સુરત શહેરમાં ધીમી ગતિએ કોરોનાના કેસોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ કેટલાક લોકો કોરોનાને ખુલ્લું આમંત્રણ આપતા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે રાંદેરના જહાંગીરાબાદના નામે સામે આવેલા વિડીયોમાં લગ્નના વરઘોડામાં લોકોએ કોરોનાને ખુલ્લું આમંત્રણ આપ્યું હોય તેમ લાગી રહ્યું છે અને તેવા હાલ ખુલ્લાઆમ દ્રશ્યો કેદ થતા શહેરમાં ફરી કોરોના સંક્રમણ વધશે તેવો ડર જોવા મળી રહ્યો છે. આમે રાંદેર વિસ્તારમાં હાલ કોરોનાના કેસો સતત વધી રહ્યા છે. સુરત શહેરમાં કોરોનાએ કહેર મચાવ્યો હતો. પહેલી અને બીજી લહેર બાદ ત્રીજી લહેરમાં પણ રોજે રોજ હજારો કેસો નોંધાવા પામ્યા છે. હાલમાં જ કોરોનાના કેસોમાં ઘટાડો થતાં તંત્રે હાશકાર અનુભવ્યો છે, પરંતુ કેટલાક લોકો હજુ પણ કોરોનાને ખુલ્લું આમંત્રણ આપતા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે રાંદેર વિસ્તારનો વીડિયો સામે આવ્યો છે. રાંદેર જહાંગીરાબાદના નામે વાયરલ વિડીયોમાં લગ્નના વરઘોડામાં કોરોના ગાઈડલાઇનના જાહેરમાં ધજાગરા ઉડ્યા હતા. માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગના ધજાગરા વચ્ચે લોકો ડીજેના તાલ પર નાતરા નાચતા નજરે પડ્યા હતા, જેને લઈને ખુલ્લું કોરોનાને તે લોકો આમંત્રણ અપાયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. જોકે તંત્રના આંખાડા કાને લઈને લોકોમાં અનેક ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.